ચાલુ સમયગાળામાં ગ્રહોની પરિસ્થિતિ જોતા ગુજરાતમાં રાજકીય ઉથલપાથલ સર્જાવાની આગાહી કરતા અંબાલાલ પટેલ તેમણે કહ્યું હતું કે સરકાર કેન્દ્રમાં અને ગુજરાતમાં બંનેમાં સ્થિર રહેશે, પરંતુ પ્રધાનમંડળમાં ફેરફારની પૂરેપૂરી શક્યતા છે અને આંદોલન અને હડતાલનું રાજ્યમાં કદ વધશે.
અંબાલાલ કાકા, આગામી રાજકીય ગુજરાતમાં રાજકીય ઉથલપાથલ કેવી રહેશે?
રાજકીય ઉથલપાથલમાં જોવા જઈએ તો ઓગસ્ટ સુધીમાં આંદોલનો, હડતાલ, ઘેરાવો વગેરે થઈ શકે અને સરકાર તો સ્થિર રહેશે, પણ સરકારમાં કદાચ ફેરફાર થઈ શકે. પણ આ ફેરફાર જે છે એ સુસુપ્ત અત્યારે હોય, એ ગમે ત્યારે થઈ શકે. કેન્દ્ર સરકારમાં પણ ફેરફાર થઈ શકે, પરંતુ ગુજરાત સરકાર મજબૂત છે, કેન્દ્ર સરકાર મજબૂત છે અને સક્ષમ છે. એટલે જે પ્રણાલિકા પ્રમાણે જે સત્તા, જે પ્રધાનમંત્રીમાં ફેરફાર થતા હોય એ થવાની શક્યતા રહેશે. જી.